શરૂ થશે નવો વરસાદનો રાઉન્ડ, જેની અંદર મિત્રો પહેલી તારીખે અમદાવાદ, આણંદ, નડિયાદ જેવા વિસ્તારની અંદર ધોધમાર વરસાદ રવિવારના દિવસે, રજાના દિવસે ખાબકે તેવી અત્યારે મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો ગુજરાત ઉપરથી જે ડીપ ડિપ્રેશન કચ્છના કાંઠાના પંથકોની અંદર વાવાઝોડાની અંદર પરિવર્તિત થયું અને જેની દિશાને લઈને મિત્રો આજે જોવા મળી શકે છે મોટા ફેરફાર. અત્યારે બંગાળની ખાડીની અંદર નવી એક મોટો વ્યાપ ધરાવતી વરસાદી સિસ્ટમ સક્રિય થવા લાગી છે અને આ સિસ્ટમ તમે અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ તમે જોઈ શકો છો, જેના કારણે મિત્રો આજે ભારતીય મોસમ વિભાગ તરફથી બંગાળના ઉપસાગરની અંદર આ ડિપ્રેશન જેવી મજબૂત વરસાદી સિસ્ટમના કારણે ખાસ કરીને આંધ્રપ્રદેશના લાગુ વિસ્તાર, તેલંગાણાના પંથકોની અંદર આજે રેડ એલર્ટ માટે મોટા સિગ્નલો છે એ જાહેર કરી દેવામાં આવ્યા છે. મિત્રો આજે બંગાળના ઉપસાગરનું ડિપ્રેશન ગુજરાત ઉપર સતત જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેમના કારણે વરસાદના નવા રાઉન્ડ અને એ રાઉન્ડની અંદર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈને પણ આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આજે આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર 1 સપ્ટેમ્બરથી શરૂ થનાર આ વરસાદના રાઉન્ડના કેટલા દિવસ સુધી ચાલશે અને મિત્રો ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી પહેલી, બીજી અને ત્રીજી તારીખના દિવસે કયા જિલ્લામાં કેવું વરસાદનું એલર્ટ. સાથે મિત્રો જ વાવાઝોડું કે અસના નામનું વાવાઝોડું હતું એ અત્યારે પાકિસ્તાનના કરાચી વિસ્તારથી મિત્રો 270 કિલોમીટર દૂર અત્યારે ઉત્તરીય અરબી સમુદ્રની અંદર ફૂંકાઈ રહેલા જોવા મળી રહ્યું છે. સાથે મિત્રો વાવાઝોડાની અંદર મિત્રો 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે અને મિત્રો આગામી 24 કલાક બાદ આ વાવાઝોડું નબળું પડે તેવી પણ અત્યારે સંભાવના. અત્યારે ગુજરાતના કાંઠાના પંથકોની અંદર આ વાવાઝોડું ખૂબ જ દૂર ચાલી ગયું છે અને જેને લઈને અત્યારે ગુજરાતનું વાતાવરણ તમે જોઈ શકો છો કે તડકા અને વરાપનું અત્યારે જોવા મળી રહ્યા છે અને કારણે મિત્રો અત્યારે વાવાઝોડાનું તમામ ગુજરાત ઉપરનો ભેજ ખેંચી લે છે અને પોતાની તરફ આ ભેજને છે તે પોતાની તરફ ખેંચતું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં અત્યારે ભેજની માત્રા છે તે ધીમે ધીમે ઘટતી જોવા મળી છે, પરંતુ મિત્રો 1 સપ્ટેમ્બર બપોરના સમયગાળા ગુજરાતના મધ્ય ગુજરાતના જે વિસ્તારની અંદર મિત્રો અત્યારે બંગાળના ઉપસાગરમાંથી આવતા મોસમી પવનો જે ચોમાસાના ભેજવાળા હશે, જેને લઈને અમદાવાદના આજુબાજુના પંથકો હોય, પૂર્વ ગુજરાતના પંથકો હોય કે પછી અમુક વિસ્તારો જેમાં મિત્રો પહેલી તારીખથી ભારે વરસાદનો છે એ નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આ સાથે અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીની પણ આગાહી સાથે મિત્રો આપણે લાંબા સમયની આગાહી જાણીશું, જેમાં પણ આ વર્ષ એટલે કે ચોમાસાના વિદાયને લઈને ખેડૂતોને ચિંતા મૂકી શકે છે, કારણ કે મિત્રો સામાન્ય રીતે ચોમાસું છે એ 17 સપ્ટેમ્બરની આજુબાજુ વિદાય લેવાની શરૂઆત કરી દેતું હોય છે રાજસ્થાનના ભાગો પરથી. પરંતુ આ વર્ષે અંબાલાલ પટેલે નિષ્ણાંતો છે એમના તરફથી સપ્ટેમ્બર મહિનાની સાથે સાથે ઓક્ટોબર મહિનાની અંદર પણ મિત્રો વરસાદને લઈને અત્યારે આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. નવરાત્રિમાં પણ વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. તમામ જાણી લો કે મિત્રો આજે અમારી ચેનલ છે એને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો. અમારી ચેનલ નામ છે Gujju Weather. સાથે મિત્રો જો તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી જ લેવી પડશે. સાથે મિત્રો જો તમને જણાવી દઈએ કે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર મોટી હલચલ અત્યારે જોવા મળી રહી છે. બે વરસાદી સિસ્ટમો જોવા મળે છે, જેમાં અરબી સમુદ્રના પાકિસ્તાનના લાગુમાં અરબી સમુદ્રના જે આસના નામનું વાવાઝોડું સક્રિય છે, તો બીજી તરફ બંગાળની ખાડીના કાંઠાના આંધ્રપ્રદેશ અને ઓડિશાના વિસ્તારો ઉપર અત્યારે એક ડિપ્રેશન સુધી મજબૂત બનેલી સિસ્ટમ જોવા મળી રહી છે. આવનારી કલાકોમાં મિત્રો આ સિસ્ટમ છે તે ઉત્તરીય પશ્ચિમી દિશા તરફ આગળ વધતી જોવા મળશે. ગુજરાતની અંદર 1 સપ્ટેમ્બરથી જ અમુક વિસ્તારોમાં વરસાદની ગતિવિધિઓમાં વધારો થાય તો બીજી અને ત્રીજી તારીખે પણ મિત્રો બપોર દરમિયાન છે તે વરસાદી માહોલ ગુજરાત રાજ્યમાં નહીં જોવા મળે. ખાસ કરીને મિત્રો હવે ત્રીજી તારીખે ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાતના હવામાન વિભાગ તરફથી પણ આ વરસાદી રાઉન્ડને લઈને ગુજરાતના કયા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યા છે, મોટા સિગ્નલો અત્યારે આપી દેવામાં આવ્યા છે. જેમ કે મિત્રો ગુજરાતના હવામાન વિભાગ તરફથી 1 સપ્ટેમ્બરના દિવસે ગુજરાતના પૂર્વ ગુજરાતના 3 જિલ્લાઓની અંદર મિત્રો યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે અને વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી છે તે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. દાહોદ લાગુ વિસ્તાર છે, પંચમહાલ, છોટાઉદેપુર લાગુ વિસ્તારના વિસ્તારોની અંદર યલો એલર્ટ રહેશે. તો બીજી તરફ અમદાવાદના આણંદ, ખેડા, ભરૂચની સાથે વડોદરા સુધીના પંથકોની અંદર પણ વાતાવરણમાં મોટા ફેરફાર જોવા મળી શકે છે. અમુક વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. ખાસ કરીને મિત્રો આજે આપણે જાણીશું તો મિત્રો હવામાન વિભાગ તરફથી બીજી તારીખે પણ અત્યારે છે તે વરસાદના નવા રાઉન્ડને લઈને ભારે જમાવટ પડી શકે છે. મધ્યપ્રદેશ લાગુ વિસ્તારની અંદર અત્યારે આ સાયક્લોનિક સિસ્ટમની અસરો છે તે ગુજરાતના દક્ષિણી ગુજરાતના સહિતના સૌરાષ્ટ્રના પંથકોની અંદર પણ વરસાદની શરૂઆત થતી જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે સપ્ટેમ્બરના દિવસે ભરૂચ, નર્મદાના બે જિલ્લાઓની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટનું છે તે અતિ ભારે વરસાદનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, નવસારી, તાપી, સુરત, વડોદરા, આણંદ, છોટાઉદેપુર સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લાની અંદર મિત્રો બીજી તારીખે પણ આ વરસાદી રાઉન્ડમાં છે તે ભારે વરસાદને લઈને યલો એલર્ટનું ચેતવણું છે તે આપી દેવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે મિત્રો ખાસ કરીને વધુ વરસાદી બંગાળની ખાડીવાળી સિસ્ટમો હવે ગુજરાતની નજીક આવતી હોય ને જેના કારણે ગુજરાતના ઘણા ભાગોની અંદર અતિ ભારે વરસાદના શરૂઆત થતી હોય તેવો અત્યારે દોર, જેમાં 3 સપ્ટેમ્બરના રોજ પણ ગુજરાતના હવામાન વિભાગ તરફથી જાહેરાત કરવામાં આવી છે કે એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જેમાં મિત્રો ખાસ કરીને ભરૂચ, વડોદરા બે જિલ્લાની અંદર 3 તારીખના રોજ અતિ ભારે વરસાદનું એલર્ટ છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ વાળા વિસ્તારોની અંદર પણ મિત્રો અત્યારે યલો એલર્ટ છે તે ચેતવણી આપી દેવામાં આવી છે. 3 તારીખે મિત્રો દક્ષિણી ગુજરાત સહિતના પૂર્વ મધ્ય ગુજરાતના અમુક ભાગોની અંદર અતિભારે વરસાદનો પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી લાગુ વિસ્તારો છે ત્યાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને હવામાન વિભાગ તરફથી છે તે અત્યારે મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. તો મિત્રો આ સાથે 4 સપ્ટેમ્બરના રોજ પણ તમે જોઈ શકો છો કે જેમની અંદર દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, જેમાં મધ્ય ગુજરાતના લાગુ વિસ્તાર આણંદ, ભરૂચ એ વિસ્તારો છે એમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે એ રહેશે અને જેમની અંદર પણ મિત્રો મોટાભાગના ભાગોમાં 3 ઇંચ કરતાં વધુ વરસાદ વરસે અને તેવી પણ અત્યારે મહત્વપૂર્ણ આગાહી સૌરાષ્ટ્રની અંદર પણ દર્શાવવામાં આવી છે. સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, ખેડા સહિત દક્ષિણ ગુજરાતના અન્ય જિલ્લાઓની અંદર પણ યલો એલર્ટ છે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ વરસાદી બંગાળના સિસ્ટમના કારણે ઉપસાગરની અંદર જે સિસ્ટમ જેમ જેમ નજીક આવશે તેમ મિત્રો તમે જોઈ શકો છો કે લો પ્રેશરની અંદર ગુજરાત ઉપર અસર કરતા રહેશે અને જેને જોતા આગામી 5મી તારીખે પણ મિત્રો વરસાદને લઈને કચ્છ અને ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે હવામાન વિભાગ તરફથી મિત્રો ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટની વોર્નિંગ છે એ સિગ્નલો છે આપી દેવામાં આવ્યા છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, મોરબી આટલા જિલ્લાઓ છે એમની અંદર મિત્રો 5મી સપ્ટેમ્બરના દિવસે ભારે વરસાદને લઈને યલો એલર્ટની છે તે વોર્નિંગ આપી દેવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ એટલે કે ભારતીય મોસમ વિભાગ તરફથી ગુજરાત સહિત ભારતના અન્ય રાજ્યોના વરસાદને લઈને મેપ છે તે તમે જોઈ શકો છો કે પહેલી તારીખના રોજ જેમ આજે બંગાળના ઉપસાગરની અંદર વરસાદી સિસ્ટમ વધુ ગુજરાતના મધ્ય ભારતના સુધી પહોંચેલી જોવા મળી શકે છે, જેને જોતા મિત્રો તેલંગાણાના મધ્યપ્રદેશ સાથે મિત્રો મહારાષ્ટ્રના જે વિસ્તારોની અંદર છે એમની અંદર મિત્રો અત્યારે રેડ એલર્ટનું સિગ્નલ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને મિત્રો આંધ્રપ્રદેશમાં હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, તો કર્ણાટક, તેલંગાણામાં પણ અત્યારે મધ્યપ્રદેશ સુધી પંથકોની અંદર ભારે વરસાદને લઈને મિત્રો 1 સપ્ટેમ્બરના દિવસે એ ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે તે દર્શાવવામાં આવ્યું છે, સિગ્નલો છે દર્શાવવામાં આવ્યા છે. આ સાથે ભારતીય હવામાન વિભાગ તરફથી ગુજરાતના દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પહેલી તારીખે મિત્રો યલો એલર્ટ છે તે જાહેર કરવામાં આવી છે. તો 2 સપ્ટેમ્બરના દિવસે જાહેરાત કરવામાં આવી છે કે આપેલા મેપ તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો યલો એલર્ટ નહીં પરંતુ ઓરેન્જ એલર્ટ છે તે આપવામાં આવી રહ્યું છે. એટલે કે મિત્રો બીજી તારીખના દિવસે પણ ગુજરાતની અંદર આ વરસાદી રાઉન્ડનો બરાબરની જમાવટ જોવા મળશે, જેમાં મધ્યપ્રદેશ, ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાત સહિત ઉત્તરીય ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને મિત્રો ત્રીજી તારીખે પણ સૌરાષ્ટ્ર સહિતના ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ શરૂ થયેલી જોવા મળી છે. તમે જોઈ શકો છો કે મિત્રો તો 3 સપ્ટેમ્બરના દિવસે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં, જેમાં અમદાવાદ, વડોદરા, સુરત, વલસાડ, નવસારી, બનાસકાંઠા સહિતના જે પંથકોની અંદર છે તે મિત્રો અત્યારે અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે મિત્રો તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર યલો એલર્ટની ચેતવણી છે એ આપી દેવામાં આવી છે. સાથે તમે જોઈ શકો છો કે મિત્રો 4 તારીખના રોજ પણ ગુજરાતના હવામાન સાથે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટના મેપ તમે જોઈ શકો છો કે મિત્રો તમામ જિલ્લાઓની અંદર આગાહી છે તે જોવા મળી રહી છે. 5 તારીખે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો યલો એલર્ટ છે તે દર્શાવવામાં આવ્યું છે. આ રીતે મિત્રો ગુજરાતની અંદર પહેલી તારીખથી તમે જોઈ શકો છો કે આગામી 5 તારીખ સુધી આઈએમડી તરફથી ભારતના તમામ રાજ્યોમાં એલર્ટ છે એ મેપ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને મિત્રો ઓરેન્જ એલર્ટ એટલે કે ભારે વરસાદ તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા તરફ અત્યારે છે તે ચેતવણી આપી દેવામાં આવી છે ગુજરાતને લઈને અને નવા રાઉન્ડને લઈને પણ અત્યારે આપી દેવામાં આવી છે ખાસ કરીને ચેતવણી. ખાસ કરીને મિત્રો ગ્લોબલ ફોરકાસ્ટ મોડલ પરથી તમે જોઈ શકો છો કે મિત્રો ખાસ કરીને ગુજરાતના કચ્છના વિસ્તારોના દરિયાકાંઠાથી લઈને દૂર અત્યારે ઓસમ નામનું વાવાઝોડું છે તે અત્યારે ટકરાયેલું જોવા મળી રહ્યું છે. અને મિત્રો આસના નામના સાથે જ આ મિત્રો વાવાઝોડું છે તે અત્યારે જેમના કારણે એમની અસરો થોડા દિવસો પહેલાં ગુજરાતના જે કચ્છ લાગુ વિસ્તાર ઉપર હતી, સાથે સાથે બંગાળના ઉપસાગરની અંદર એક મોટું ડિપ્રેશન અને કચ્છના દરિયાના કાંઠાની અંદર અરબી સમુદ્રની અંદર અત્યારે આસના નામનું વાવાઝોડું છે એ જોવા મળી રહ્યું છે. અને આ વાવાઝોડાની અંદર મિત્રો હજુ પણ 90 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાતા જોવા મળ્યા છે, જે આવનારી 24 કલાક સુધી પોતાની તીવ્રતા જાળવી રાખશે અને ત્યારબાદ એ નબળું પડવાની શરૂઆત થઈ જશે. વાવાઝોડામાંથી મિત્રો આ સિસ્ટમ છે તે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થશે. ત્યારબાદ છે તે મિત્રો ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થયા બાદ લો પ્રેશર વેલમાર્ક પ્રેશરમાંથી છે તે કન્વર્ટ થઈ જશે અને એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં એ પરિવર્તિત થશે. અને જેને લઈને મિત્રો આવનારી કલાકોમાં જેમાં દિશાને લઈને અત્યારે મોટા બદલાવો આવી શકે છે. છેલ્લી 6 કલાકથી મિત્રો આ વાવાઝોડાની દિશાને લઈને અત્યારે મોટું અત્યારે અપડેટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને મિત્રો આપણે વધુ માહિતી પણ મેળવશું એમના વિશે. તો મિત્રો આવનારી કલાકોમાં જો મિત્રો વાત કરીએ તો આજે રાત્રિ અને સવારના વહેલા સમય દરમિયાન વાવાઝોડું ઓમાન તરફની દિશામાં પ્રવેશ કરશે, જે પાકિસ્તાનના તુર્બેત લાગુના વિસ્તારોથી ધીમી ગતિએ એક નાનો કર્વ લઈ શકે છે. અને આ આસામ નામનું વાવાઝોડું છે તે ધીમે ધીમે 24 કલાક બાદ નબળું પડતું જોવા મળશે, જેમાં પવનની તીવ્રતા ધીમી ગતિએ ઘટતી જશે. 90થી લઈને 80 કિલોમીટર, 80થી લઈને 60 કિલોમીટર, ત્યારબાદ 50થી 40 કિલોમીટર પ્રતિ સુધીની આ વાવાઝોડું છે તે નબળું પડતું જશે. જેને લઈને મિત્રો અત્યારે યુરોપિયન મોડલ આધારે મિત્રો આ અત્યારે ઓમાન દેશ તરફ ફંટાવાને બદલે અરબી સમુદ્રની અંદર નબળું પડે તેવી પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે.
ખાસ કરીને મિત્રો ફોરેસ્ટ મોડલના આધારે આશા નામનું આ વાવાઝોડું છે તે ઓમાન દેશ ઉપર સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અંદર ટાટકેલું જોવા મળશે. સંભાવના પણ અત્યારે જોવા મળી રહી છે. અને મિત્રો અત્યારે હવે આ પછી વાવાઝોડાના કારણે ગુજરાત ઉપર કોઈપણ પ્રકારનું અસર જોવા મળે છે નહીં. અને મિત્રો આ વાવાઝોડું યુટર્ન મારે તેવી પણ અત્યારે સંભાવના જ નથી. માત્ર થોડો નાનો કર્વ લઈને દક્ષિણ દિશા તરફ અરબી સમુદ્રમાં કર્વે લઈ અને વિખેરાઈ જાય એવા અત્યારે ઓમાન દેશ તરફથી સર્ક્યુલેશન ફોર્મમાં વરસાદ માત્ર આપે. અને મિત્રો ઓમાનના ભાગો અંદર અત્યારે તમે જોઈ શકો છો કે વાવાઝોડું અત્યારે અરબી સમુદ્રની અંદર ભારે વરસાદ લાવી રહ્યું છે. સાથે અત્યારના સેટેલાઇટ મદદથી તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના કાંઠાના વિસ્તારો પણ અત્યારે ડીપ ડિપ્રેશનવાળી અસરોના કારણે અત્યારે આંધ્રપ્રદેશ લાગુ વિસ્તારથી લઈને હૈદરાબાદના વિસ્તારોમાં ભારે વરસાદ હજુ પણ આગામી કલાકો માટે ખાબકી શકે છે. અને આ સાથે જ તમે જોઈ શકો છો કે મિત્રો ધીમી ગતિએ આ વાવાઝોડું તે છે તે ડીપ ડિપ્રેશનની અંદર ટ્રેકમાં છે તે જોવા મળી શકે છે. અને 1 સપ્ટેમ્બરથી અત્યારે આ વિસ્તારોમાં વેલમાર્ક લો પ્રેશરના ફોર્મમાં આ સિસ્ટમ છે તે કન્વર્ટ થશે. ત્યારબાદ મિત્રો બીજી ત્રીજી તારીખ દરમિયાન પણ આ સિસ્ટમ મધ્ય ભારત પર લો પ્રેશરના ફોર્મની અંદર આવી છે. અને સાથે મિત્રો સપ્ટેમ્બરમાં ગુજરાત રાજ્યની અંદર વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં પણ ઘટે અને અમુક વિસ્તારોના ભાગમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. પણ 3 તારીખના રોજ ગુજરાતમાં મોરબી, આ સાથે મહેસાણા, અમદાવાદ સહિતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈને મિત્રો આગાહી છે તે દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર સુધીના અન્ય કોઈ ગુજરાતના સૌરાષ્ટ્રના ઉત્તર ગુજરાત સહિત દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ છૂટાછવાયેલા પંથકોની અંદર આ સિસ્ટમમાં વરસાદના કારણે જોવા મળી શકે છે. સૌથી વધારે વરસાદની અસર મિત્રો દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાત સહિત ઉત્તરીય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે તેવી સંભાવના જોવા મળી છે. જેમાં તમે જોઈ શકો છો કે 7 સપ્ટેમ્બર સુધી મેપની અંદર તમે જોઈ શકો છો કે સપ્ટેમ્બરમાં ઉત્તરીય ગુજરાતના રાજસ્થાન સરહદી વિસ્તારમાં મોડી રાત્રે પણ સારા એવા વરસાદની આગાહી રહેલ છે. 8 તારીખ 9 તારીખના રોજ પણ મિત્રો ગુજરાતના છૂટાછવાયેલા પંથકોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે અને લાંબા સમયના વિરામ બાદ આ વરસાદી સિસ્ટમ છે તે ફરી એકવાર વિરામ લેશે અને મિત્રો જેમના કારણે વરસાદી આગાહી છે તે પણ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અને ખાસ કરીને મિત્રો અત્યારે મહત્વપૂર્ણ આગાહી છે તે ગુજરાત રાજ્ય માટે આજે ભારેથી ભારે વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી છે તે આજ રોજ દર્શાવવામાં આવી રહી છે. અને મિત્રો અત્યારે એવું પણ કહેવામાં આવ્યું છે કે આ આસના નામનું વાવાઝોડું છે તે અત્યારે 6થી 10 તારીખની અંદર હાવ નાબૂદ થઈ જશે. તેમને વિશે અંબાલાલ પટેલે પણ આગાહી વ્યક્ત કરી છે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ અત્યારે બંગાળની ખાડીમાંથી એક લો પ્રેશર સિસ્ટમ ગુજરાત ઉપર અને જેના કારણે ઉત્તર ગુજરાતના, મધ્ય પૂર્વ ગુજરાત સહિત દક્ષિણ ગુજરાતના જે વધુ વરસાદી વિસ્તારો છે તેમાં જોવા મળશે તેવી પણ અત્યારે મહત્વપૂર્ણ આગાહી આજ રોજ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો આ મહત્વપૂર્ણ આગાહી છે તે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે મિત્રો અત્યારે આ આગાહીને કહેવામાં આવી રહી છે કે આ સાથે જ મિત્રો રાજ્યની અંદર ગઈકાલે પણ સારા એવા વરસાદ છે તે પડી શકે છે. અને મિત્રો ગઈકાલે પણ પૂર્વા ફાલ્ગુની નક્ષત્રનો પ્રારંભ થયો છે, જેમના કારણે હવે વરસાદી પહેલાં 3 દિવસ વરસાદ પડે તો સારો ગણવામાં નથી આવતો. એમના કારણે ખેડૂતોના પાક નુકસાન પણ થઈ શકે છે એવી અત્યારે મહત્વપૂર્ણ આગાહી છે તે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અને તમે જોઈ શકો છો કે મિત્રો અત્યારે આ વાવાઝોડું હતું જે એ અત્યારે કહી શકાય કે પાકિસ્તાન લાગુ વિસ્તાર એટલે કે આસના નામનું વાવાઝોડું હતું એ પાકિસ્તાન વિસ્તાર તરફ જોવા મળ્યું હતું, પરંતુ મિત્રો તેમની દિશા ફંટાવાના કારણે આ વાવાઝોડું હવે ધીમે ધીમે નાબૂદ થતું પણ જોવા મળી રહ્યું છે. અને સાથે સાથે જો મિત્રો આપણે વધુ માહિતી મેળવીએ તો વરસાદને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાત ઉપર નવા રાઉન્ડ પણ 3 તારીખથી છે 10 તારીખ સુધીની અંદર વચ્ચે છે જળબંબાકાર વરસાદ ગુજરાતની અંદર લાવીને આવી રહી શકે છે. મિત્રો નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભારે પુષ્કળ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. નદી નાળાઓ ગુજરાતની અંદર છલકાતા જોવા મળી શકે છે અને મિત્રો દરિયો પણ ગાંડોતુર બનતો જોવા મળી શકે છે. ગુજરાતમાં ત્રાહિમામ દર્શાવવામાં આવી રહ્યું છે અને ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતની અંદર મકાનો પાણીની અંદર ડૂબતા જોવા મળશે અને ગામડાઓ અને શહેરોની અંદર પણ ફરી એકવાર પાણીના એકવાર ગરકાવ પણ જોવા મળી શકે છે. તેવી પણ અત્યારે મિત્રો 3થી લઈને 10 તારીખ સપ્ટેમ્બર સુધીની અંદર ગુજરાત રાજ્ય માટે વિવિધ પ્રકાર દ્વારા અત્યારે છે તે આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને ખાસ કરીને મોટું અપડેટ પણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે, જેને લઈને મિત્રો અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો અત્યારે ગુજરાત સાથે અથડાયેલા જોવા મળ્યા છે. અને મિત્રો ગુજરાત ઉપર 65 કિલોમીટરથી લઈને 85 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ગુજરાતના લાગુ વિસ્તારની અંદર અત્યારે ફૂંકાતા જોવા મળ્યા છે. ખાસ કરીને મિત્રો છેલ્લા 24 કલાકની અંદર જો માહિતી મેળવવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર છેલ્લા 24 કલાકમાં 86 તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ વરસી ચૂકેલો જોવા મળ્યો છે. અને ગુજરાતમાં પડેલા ભારે વરસાદના પગલે છેલ્લા 5 દિવસની અંદર અનેક સૌથી વધારે વરસાદ છે તે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં પડી ચૂક્યો છે, જેમાં મેઘરાજાનો પ્રકોપ જોવા મળ્યો હતો, જેમાં 8થી લઈને 15 ઇંચ સુધીના ભયંકર વરસાદ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં પાછલા 2 દિવસની અંદર ગુજરાતમાં ખાબકી ચૂક્યા જોવા મળ્યા છે. અને હવામાન વિભાગ દ્વારા પણ નવી આગાહી અત્યારે દર્શાવવામાં આવી છે કે ગુજરાતમાં ફરી એકવાર ભયંકર વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી અને નવા રાઉન્ડને લઈને પણ મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં આજે રાત્રિ દરમિયાન પણ મિત્રો ગુજરાત ઉપર વાદળોના ઝુંડ અત્યારે ઘેરાયેલા જોવા મળશે. અને આજે આગામી 5 તારીખ સુધીની અંદર કયા કયા જિલ્લામાં કેવો વરસાદ જોવા મળી શકે છે એમને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આગાહી છે એ દર્શાવવામાં આવી છે, જેમાં જિલ્લાઓ પ્રમાણે મિત્રો માહિતી મેળવવામાં આવે તો તે તરફ.